Webdunia Gujarati ના જ્યોતિષ ચેનલમાં આપનું સ્વાગત છે. મિત્રો, જીવનમાં દરેક વ્યક્તિ ધન સંપત્તિ મેળવી સુખી થવાના સપના જોતા હોય છે. સપના ખરેખર જોવા જોઈએ, કારણ કે જો આપણે સપના જોઈશું તો જ આપણે એ સપનું પૂરું કરવા મહેનત કરીશું. જીવનમાં લક્ષ્ય હોવું ખૂબ જરૂરી છે. ઘણીવાર બની શકે કે આપણને આપણી મહેનતનું ફળ મોડું મળે કે ઘણીવાર આપણું ભાગ્ય સાથ ન પણ આપે, તો નિરાશ ન થશો. આજે અમે આપને બતાવી રહ્યા છીએ ધન સંપત્તિ અને સફળતા મેળવવાના કેટલાક સહેલા ઉપાયો વિશે. જો ઘરમાં પુષ્કળ કમાણી થવા છતાં પૈસો ટકતો ન હોય તો દરેક શનિવારે કાળા કૂતરાને સરસવનું તેલ લગાવેલ રોટલી ખવડાવો. ઘરમાં પૈસાની કમી ક્યારેય નહીં આવે. જો કોઈ જરૂરી કાર્યમાં સફળતા જોઈતી હોય તો એક લીંબુ પર 4 લવિંગ કુપાવી દો અને ઓમ શ્રી હનુમતે નમઃ મંત્રનો જાપ 21 વાર જાપ કરીને તે લીંબુને તમારી સાથે લઈ જાઓ, તમારું કામ બની જશે. જો નોકરીમાં પ્રમોશન નથી મળી રહ્યું કે તમારા બોસ તમારાથી ખુશ નથી થયા તો રોજ ચકલી સામે 7 પ્રકારના અનાજ નાખો. તેને તમે પાર કે અગાસી પર ચકલીને ખાવા માટે નાખી શકો છો. જો કોઈ કામ ઘણા દિવસોથી પર ચકલીને ખાવા માટે નાખી શકો છો. જો કોઈ કામ ઘણા દિવસોથી રોકાયેલું પડ્યું છે, નથી થઈ રહ્યું, તો ગણેશ ચોથના દિવસે ગણપતિ બાપાને લવિંગ અને સોપારીથી પૂજા કરો. જ્યારે ક્યારે પણ કામ પર જવું હોય તો એક લવિંગ અને સોપારી તમારી પાસે રાખી મૂકો. કામના સમયે લવિંગને તમારા મોઢામાં મૂકી દો અને ચૂસો. આ દરમિયાન જય ગણેશ કાપો ક્લેશનો જાપ કરતા રહો. ઘરે આવીને સોપારીને પરત ગણેશજીના ફોટો સામે મૂકી દો. એક વાત ધ્યાન રાખો કે ફોટોમાં ગણેશજીની સૂંઢ જમણી બાજુ વળેલી હોવી જોઈએ. જો તમારા પર કોઈ કર્જ છે અને તમે તેને પરત કરી શકવામાં અસમર્થ છો તો મંગળવારે શિવ મંદિરમાં શિવલિંગ પર મસૂરની દાળ ચડાવતા ઓમ ઋણમુક્તેશ્વર મહાદેવાય નમઃ મંત્રનો જાપ કરો. જો ઘરમાં ખર્ચ ઓછા થવાનું નામ ન લઈ રહ્યા હોય તો હાથમાં કાળી તલ લઈને તેના ઘરના બધા લોકોના માથા પરથી ઉતારીને ઘરના ઉત્તર દિશામાં ફેંકી દો. ઘરમાં સુખ સમૃદ્ધિ માટે પાકા માટીના માટલાને લાલ રંગથી રંગીને તેના મોઢા પર લાલ નાડી બાંધીને ચોટલીવાળું નારિયેળ મૂકીને વહેતા જળમાં પ્રવાહિત કરી દો. જો તમે ઘરમાંથી અનિષ્ટને દૂર કરવા માંગતા હોય અને ધનનો લાભ ઈચ્છતા હોય તો કાચી ધાણીના તેલના દીવામાં લવિંગ નાખીને હનુમાનજીની આરતી કરો. ધન લાભનો એક ટોટકો એ છે કે તમે ઘરમાં લક્ષ્મી માતાના ફોટો સામે 9 દીપકવાળો ઘીનો દીવો પ્રગટાવો. ધન લાભ અને સુખ સમૃદ્ધિ માટે લોખંડના વાસણમાં પાણી, ખાંડ, ઘી અને દૂધ મિક્સ કરીને પીપળાના ઝાડની જળમાં ચડાવો. તો મિત્રો, આ હતા ધન સંપત્તિ અને સફળતા મેળવવાના કેટલાક સહેલા ઉપાયો. તો આજથી જ આ ઉપાયો અપનાવો અને અમને જરૂર જણાવો કે તમને ફાયદો થયો કે નહીં. જો આપને અમારો વિડીયો ગમ્યો હોય તો તેને લાઇક અને શેર જરૂર કરો અને હા, અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવું ભૂલશો નહીં.